સુરતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. 2021માં પોતાની દુકાનની બહારથી વેપારીની મોપેડ ચોરી કરવામાં આવી હતી. કતારગામ પોલીસમાં આ બાબતે અરજી કરવામાં આવી પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થઈ. 1.5 વર્ષ બાદ કોર્ટનું સમન્સ આવતા ટ્રાફિકનો મેમો આવ્યો હોવાની જાણ થઈ હતી. મોપેડ મળતું ન હતું અને મેમા આવવાના શરૂ થઈ ગયા હતા.
સમન્સ ક્લિયર કરાવ્યા બાદ પણ પોલીસે કામગીરી કરી ન હતી. ફરી 2025માં 3 મહિના પહેલા ફરી હેલ્મેટ ન પહેર્યું હોવાનો મેમો આવ્યો હતો. ફરી પોલીસ સ્ટેશન ગયા હતા, પણ 3 મહિનાથી કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી અને હવે ફરી કોર્ટમાં સમય આવવાની તૈયારી છે. સુરતમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વર્ષ 2021માં પોતાની દુકાનની બહારથી વેપારીની મોપેડની ચોરી કરવામાં આવી હતી. કતારગામ પોલીસમાં આ બાબતે અરજી કરવામાં આવી હતી, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ ન હતી. 1.5 વર્ષ બાદ કોર્ટનું સમન્સ આવતા ટ્રાફિકનો મેમો આવ્યો હોવાની જાણ થઈ હતી. મોપેડ મળતું ન હતું અને મેમો આવવાના પણ શરૂ થઈ ગયા હતા. સમન્સ ક્લિયર કરાવ્યા બાદ પણ પોલીસે કામગીરી કરી ન હતી. ફરી 2025માં 3 મહિના પહેલા ફરી હેલ્મેટ પહેર્યું ન હોવાનો પણ મેમો આવ્યો હતો. દરમિયાન 2022માં સોશિયલ સર્કલ પાસે ફોન પર વાત કરતા કરતા મોપેડ ચલાવતા જતા હોવાનો ટ્રાફિક મેમો ફટકારવામાં આવ્યો હતો. આ મેમો ભરવામાં ન આવતા 2023માં એપ્રિલ મહિનામાં કોર્ટનું સમન્સ આવ્યું હતું. ફોન પર વાત કરતા હોવાનો ટ્રાફિકનો મેમો ભરવા માટે કોર્ટમાં હાજર થવા માટેનું સમન્સ હતું. મોપેડ ચોરાઈ ગયું હોવા છતાં પણ મેમો આવતા નરેશભાઈ ચોંકી ગયા હતા. આ બાબતે કોર્ટ સહિતના ધક્કાઓ ખાતા હતા અને આખરે કતારગામ પોલીસે જવા કહ્યું હતું. 2023માં કતારગામ પોલીસ ગયા હતા. જો કે ત્યારે પણ તેમની મોપેડ ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધણીને સમન્સે રદ કરાવી કાર્યવાહી કરવાથી હાથ ખંખેર્યા હતા. 2023થી લઈ 2025 સુધી નરેશભાઈએ ચોરી થયેલું મોપેડ મળી જશે તેવી આશા રાખી હતી. જો કે 19 એપ્રિલના રોજ હેલ્મેટ પહેર્યું ન હોવાથી તેમની જ મોપેડનો મેમો ઘરે પહોંચ્યો હતો. આ મેમો જોઈને ફરી નરેશભાઈ ચોંકી ગયા હતા. 4 વર્ષથી મોપેડ મળતું નથી અને એક કોર્ટનું સમન્સ અને બે મેમો ઘર પર પહોંચ્યા હતા. નરેશભાઈ ધોળાએ જણાવ્યું હતું કે મારા હાથે લખેલી અરજી મેં કતારગામ પોલીસમાં આપી હતી અને મારી મોપેડ ચોરાઈ ગઈ હોવા અંગે કતારગામ પોલીસે જણાવ્યું હતું. જો કે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી અને કોર્ટના સમન્સ અને બે મેમો મને મળ્યા છે. મારી મોપેડ સિટીમાં જ ફરી રહી છે, પણ પોલીસ એને પકડી શકતી નથી. લાપરવાહી તો છે જ. મને એવું કહ્યું હતું કે તમારી ગાડીનો નંબર અમે ચડાવી દીધો છે અને 24 કલાકમાં મળી જશે. 4 વર્ષ થઈ ગયા છતાં હજુ સુધી મારી ફરિયાદ લીધી નથી. મારા હાથથી લખેલી અરજી જ લીધી છે. હવે તો મારે ગાડી જ જોઈએ છે. ગમે એમ કરીને મને ગાડી અપાવો.
જી, તમારું નામ?
મારું નામ નરેશ ધોળા છે. મારી ગાડી 2021માં ચોરાઈ ગયેલી છે, જેની અરજી કતારગામ પોલીસ ચોકીમાં કરેલી છે. એફઆઈઆર નથી ફાડેલી, મારા હાથથી સાહેબ બોલતા ગયા અને મેં લખેલી એ રીતની અરજી છે. પછી 22માં એનું એક સીધું સમન્સ જ આવેલું છે, જે ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું, હેલ્મેટ પહેર્યા વગરનું અને ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું મેમો.
અને પછી ફાસ્ટેગ કોર્ટે ગયેલો, ત્યાં દંડ નથી ભરેલો. પછી વોરંટ આવેલું અને વોરંટ કતારગામ પોલીસ ચોકીએ મને મોકલ્યો એટલે ત્યાં રદ કરાવી નાખેલું. 3 મહિના પહેલાં ફરીવાર પાછો વગર હેલ્મેટનો અને વીમો એક્સપાયર થઈ ગયેલાનો ફરીવાર ઈ ચલણ આવેલું છે અને એના 90 દિવસ પૂરા થયા છે અને હવે મેસેજ આવે છે કે તમારે પાછો વોરંટ આવશે, મેમો આવશે એ રીતનું. 5 વર્ષ થઈ ગયા છે જે ગાડી મળી નથી અને ઉધના અને એ સાઈડ બધે ફરે છે ગાડી.
શું આ તમને કેટલું ગંભીર અને કોની લાપરવાહી લાગી રહી છે?
લાપરવાહી તો પોલીસ ખાતાની જ હોય, કારણ કે ગોતવાનું તો એનું કામ છે. બધું ફૂટેજ આવે છે. મારી પાસે ચોરાઈ ગઈ ગાડી એનું 45 મિનિટનો ફૂટેજ છે જે મેં કતારગામ પોલીસ ચોકીએ આપેલો છે અને આ ફોટા સાથે બધાના આવે છે, એરિયા વાઇઝ આવે છે કેમેરામાં, તો પણ શોધી શકતા નથી.
Bureau report, LK Star News, Surat.